શિલ્પાબેન, ઘરે છો?
હા, આવો ને, આવો કૃષ્ણાબેન, બેસો.
શું કામ કરો છો?
હા, જો કપડાં વાળતી હતી.
એવું?
હા, તે કામ હતું?
ના ના, હું તો ખાલી જ આવી હતી. મેં કીધું શું કરે છે, લાવ જઉં. શિલ્પાબેન બહાર નીકળતા નહીં. મેં કીધું આ બહાર આવતા નહીં, શું કરતા હશે અંદર હાહુ બે. મેં કીધું લાઈ જઉં, આટો મારી આવું.
તમે ખાલી તો ના આયા હોય, કંઈક કામ હોય તો જ આવો, એમને ના આયા હોય.
અરે ના ના, હું તો ખાલી એમ પૂછતી હતી, ઓલા છોકરીવાળા જોવા આવ્યા હતા એનું શું થયું?
અરે, એ જોવા આવ્યા હતા ને, એમને તો ગમ્યું છે, પણ હવે અમે આગળ કીધું થોડીક તપાસ કરવી, છોકરી કેવી છે, પછી આગળ વિચારવી.
હમ હમ હમ.
એટલે કંઈ વાત નહીં કરી બીજી.
હારું, હારી છોકરી આવે તો હારું, નકર તમે બે હાહુ બાંધો એમ ત્રણેય બાંધશો પાછા, નહીં?
અરે કૃષ્ણાબેન, એ બે વાસણ હોય ને તો ખખડે. એ તો અમે હાવુઓ ગમે એમ બાજીએ તો મને કંઈક થાય ને તો મારે હાવું જ કરશે ને એમને થશે તો હું જ કરીશ, તમે નહીં આવો કરવા. અને તમારું સંભારો ને, બે દાડા આયા હોય તમારે હાહુ તોય બાજો છો અને રાખતા નહીં. આખી સોસાયટીને ખબર છે તમારા ભાઈઓમાં રાગ નહીં તમારે, અને બે દાડા આવ્યો તો રાખતા નહીં, મોકલી દો છો અને બીજાનું ડાપણ કરવા આવો છો પાછા.
અમારે પણ મારા સાસુને અહીંયા ગમતું જ નથી.
ના જ ગમે ને, બોલાવો નહીં ક્યાંથી ગમે? હખે ખાવાય દેતા નહીં, ક્યાંથી ગમે એમને? પાછું બીજાનું કહો છો. અમે તો વર્ષોથી ભેગા તો રહીએ છીએ ને.
હારું શિલ્પાબેન, મારે કામ છે થોડુંક, હું પતાવતી આવું.
હા. આ એ મોટી ડાપણ કરવા જોયું ને, એ તો બે સાસુ વહુ રહેતા હોય ને તો કોક વાર બોલવાનું થાય. એ તો મતભેદ હોય, મનભેદ ના હોય. આવા ને આવા હોય પાછા ઝઘડા કરાવવા વાળા.